રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે. અત્યારે રાજકોટ શહેરની અંદર 41થી 42 ડિગ્રી તાપમાન 3 વાગ્યા સુધીમાં પહોંચતું હોય છે. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. સતત તાપમાનમાં આ રીતે વધારો, લોકો ટોપી ચશ્મા પહેરીને નીકળતા હોય છે. લોકો ઠંડા પીણા પણ સૌથી વધારે પીતા હોય છે. અહીંયા ઠંડા પીણાની દુકાને આપણે આવી પહોંચ્યા છીએ, કોલ્ડ ડ્રિંક્સની દુકાને. ભાઈ, કેવું તાપમાન છે અત્યારે?
42થી 45 ડિગ્રી તાપમાન છે. લીંબુ શરબત અમે પીવા આવ્યા છીએ તો લીંબુના ભાવ આસમાને પહોંચવાની એવી શક્યતાઓ છે.
અચ્છા, તાપમાને વધ્યું ને લીંબુના ભાવે વધ્યા.
લીંબુ, હા, લીંબુના ભાવે વધ્યા.
દર વર્ષે કેમ વધે છે લીંબુના ભાવ?
ઉનાળો આવે, સિઝન હોય નહીં, તાપમાનના હિસાબે લીંબુના ભાવ વધે.
અચ્છા, રોજે રોજ તાપમાન વધી જાય છે.
રોજે રોજ તાપમાન વધે છે.
કેટલું હશે રાજકોટમાં?
રાજકોટમાં 42થી 45 ડિગ્રી અત્યારે હાલમાં જઈ રહ્યું છે.
ચોક્કસ લોકો લીંબુ પાણી, લીંબુ સોડાનું સૌથી વધારે. ભાઈ, તમે શું કહેશો, કેવું તાપમાન છે અત્યારે? વધી રહ્યું છે તાપમાન?
તાપમાન તો અત્યારે બહુ જ વધી રહ્યું છે. ટુ વ્હીલરમાં તો લૂ પણ લાગે, માથું દુખવા માંડે. બહુ ધ્યાન રાખીને બહાર નીકળવું પડે. 1થી 4 તો આ વાતાવરણ અસહ્ય બફારો, ગરમી.
શું કરો છો તાપમાનથી બચવા માટે?
ટોપી ઓઢી, ચશ્મા પહેરી, બને ત્યાં સુધી બહાર જવાનું ટાળીએ. સવાર લીંબુ સોડા, લીંબુ પાણી, ઠંડા છાશ પીવી પણ જોઈએ.
અચ્છા, છાશ પણ પીવી જોઈએ. ચોક્કસ લીંબુનું જે સેવન લોકો સૌથી વધારે કરતા હોય છે, પરંતુ લીંબુના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. 150, 60, 70 રૂપિયા સુધી 1 કિલોના ભાવ પહોંચ્યા છે. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં સતત જે તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે. જેમ જેમ તાપમાનમાં વધારો થાય છે તેમ દર વર્ષે લીંબુના ભાવ પણ સતત વધી રહ્યા છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.
રાજ્યમાં આગામી 5 દિવસ હવામાન સૂકું રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે, તો સાથે જ 40 ડિગ્રીથી વધુ તાપમાનનો પારો પહોંચશેની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. ત્યારે ગાંધીનગર શહેરમાં પણ હાલ તાપમાનનો પારો જે છે તે 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે. ગરમીનો પારો વધતા જ લોકો ગરમીથી રાહત મેળવવા માટે ઠંડા પીણા, આઈસ્ક્રીમ, લસ્સી સહિતની જે આ વસ્તુઓ હોય છે તે માણે છે અને તેના તે ગરમીમાં રાહત મેળવવાનો પ્રયાસ જે છે તે લોકો કરતા હોય છે. આ ગાંધીનગરના તૃપ્તિ આઈસ્ક્રીમ પાર્લર પહોંચ્યા છીએ, જ્યાં આગળ લોકો ગરમીથી રાહત મેળવવા માટે આઈસ્ક્રીમ અને ઠંડા પીણાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો અહીંયા આગળ ઠંડા પીણા પી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. આપ જોબ કરતા હશો, અત્યારે બહાર ફરી રહ્યા છો, કેવી ગરમી છે અને ગરમીથી રાહત મેળવવા શું શું પ્રયાસો કરતા હો?
ગરમી તો અત્યારે બહુ ભયંકર છે.
આવી ગરમીની સિઝનમાં તો ઘરનું જમવાનું તો ઠીક રહ્યું, લિક્વિડ જ અત્યારે વધારે થાય છે. સવારે ઘરેથી જમીને તો નીકળાતું જ નથી, ગરમી એટલી જોરદાર પડી રહી છે. અને ગરમીથી બચવા માટે બસ આ લસ્સી છે તૃપ્તિની, જે વર્ષોથી ફેમસ છે, એ અમે પીએ છીએ. અને નોર્મલી શેરડીનો રસ જે મળતો હોય એના ઉપર જ અમે રહેતા હોય છે. અને અમે લોકો જોબ માર્કેટિંગમાં કરતા હોઈએ છીએ, એ મેઇન પર્પઝ જ આ જ હોય છે કે ભાઈ જેટલું બને એને હાઇડ્રેશન રાખવાનું એમ, ને બોડી મેન્ટેન રાખવાની, બસ એ જ.
તો ગરમીનો પારો વધતા લોકો લિક્વિડ અને ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોયો છે, અવનવા આઈસ્ક્રીમ અને લસ્સીની વેરાયટી જે છે તે ગાંધીનગરના આઈસ્ક્રીમ પાર્લર ઉપર લોકો માટે બનાવવામાં આવી રહી છે. અહીંના જે માલિક છે તેમની સાથે વાત કરીશું. ગરમીની શરૂઆત થઈ ગઈ છે, કોઈ નવી વેરાયટી લાયા છો આ વખતે?
હા, આ વખતે અમે એક શુગર ફ્રી લસ્સી લોન્ચ કરી છે. બાકી એઝ it is આપણે જે છે એ જ બધી લસ્સી અલગ અલગ ડ્રાયફ્રૂટવાળી, ફ્રૂટ, મેંગોવાળી, એ બધી લસ્સી અલગ અલગ છે. અને એક શુગર ફ્રી જે અત્યારે વધારે લોકો ડિમાન્ડેબલ છે કે ભાઈ શુગર ઓછી જોઈએ છે, ડાયાબિટીક પેશન્ટ હોય એટલે એની માટે એક શુગર ફ્રી લસ્સી અમે લોન્ચ કરી છે અને એક આયુર્વેદા લસ્સી છે.
તો ખાસ કરીને ગરમીમાં રાહત મેળવવા લોકો જ્યારે અવનવા એટલે કે ઠંડા પીણાનો સહારો લેતા હોય છે તો આઈસ્ક્રીમ લસ્સીનો પણ સહારો લેતા હોય છે. ત્યારે અમદાવાદ સહિત ગાંધીનગરમાં જે અત્યારે પારો જે 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે તેનાથી રાહત મેળવવા લોકો હાલ આઈસ્ક્રીમ અને લસ્સીનો સહારો લેતા નજરે પડી રહ્યા છે. કેમેરામેન પિયુષ લેવા સાથે વિપુલ બાલદા, ABP Asmita, ગાંધીનગર.
કાળઝાળ ગરમીના કારણે લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, ત્યારે આઈસ્ક્રીમ પાર્લર અને જ્યુસ પાર્લર ઉપર મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. આ રીતે જોઈ શકાય છે, ઠંડક મેળવવા માટે, જ્યુસ પીવા માટે લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ સુરત શહેરમાં 38 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન નોંધાવા પામ્યું છે. આપ જણાવો કે કિતની ગરમી હૈ ઓર કિસ તરહ સે પરેશાન હૈ લોગ?
इधर बहुत गर्मी पड़ रही है, इसलिए हम आए दिन हफ्ते में 3-4 बार तो यहाँ आ जाते हैं। यहाँ का कोल्ड कॉफ़ी बहुत बढ़िया है, इसलिए।
કિતની પરેશાની હોતી હૈ લોકો કો ગરમી?
बहुत परेशानी होती है, हम दूर से आते हैं पढ़ने के लिए, गर्मी बहुत है। अभी 12 बजे से 4 बजे तक तो गर्मी बहुत परेशान कर देती है।
બિલકુલ હેરાન પરેશાન થઈ જવાય છે. આ દ્રશ્ય જોઈ શકો છો, અત્યારે આ રીતે પારાવાર ગરમી છે, ત્યારે ગરમીથી હેરાન પરેશાન તમામ લોકો. કેટલી મુશ્કેલી છે ગરમીના કારણે, કેટલું હેરાન થવું પડે, કેટલી ગરમી છે?
ગરમી તો વધારે જ છે.
હજુ તો ગરમી ચાલુ નહીં થઈ, ગરમી ચાલુ નહીં થઈ એ પહેલાં તો બહુ બધી ગરમી ગરમી લાગે છે. ગરમીમાં ઠંડક ઠંડક મળે આપણને શરીર માટે, એટલે લસ્સી પી શકીએ છીએ આપણે. બહુ વધારે પડતી ગરમી છે.
ડૉક્ટર શું સલાહ આપતા હોય છે ગરમીમાં આ રીતે બહાર નહીં નીકળવા માટે?
બહાર બહુ નીકળવાનું નહીં, ઠંડકવાળી જગ્યાએ વધારે રહેવાનું, ઠંડકવાળી વસ્તુ પીવાની ને વધારે ગરમ વસ્તુ બહુ એ નહીં, આપણે એ નહીં કરી શકીએ. ગરમ વસ્તુ પી નહીં શકીએ, ગરમ વસ્તુ ખાઈ નહીં શકીએ, એ બધું એમ.
કેટલી રાહત મળે છે આ રીતે આઈસ્ક્રીમ ખાવાથી, ઠંડુ પીણું પીવાથી?
રાહત તો મળે જ છે વધારે.
શરીરમાં ઠંડક મળે છે.
શરીરમાં ઠંડક મળે છે અને શરીરમાં ઠંડક પણ રહે જ છે.
બિલકુલ કાકા, જે રીતે આઈસ્ક્રીમ ખાઈ રહ્યો છો, કેટલી ગરમી છે અહીંયા?
એ બહુ વધારે ગરમી છે અહીંયા, એટલે છાશ અને લસ્સી જેવો પદાર્થ ખાઈએ તો જરાક સારું લાગે, ઠંડક લાગે જરાક.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે આ પ્રમાણે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. માતાજી, કઈ રીતે અત્યારે લોકો મોટી સંખ્યામાં આવી રહ્યા છે ઠંડુ પીણું પીવા માટે?
લસ્સીને કોકો ફેમસ છે અને લોકોને અમે 42 વર્ષથી પીવડાવીએ છીએ અને એ 42 વર્ષમાં લોકોને પૂરેપૂરો સંતોષ આપ્યો છે અને એ સંતોષનો ગ્રાહકે અમને સહકાર આપ્યો છે.
કેટલી ભીડ હોય છે આ રીતે ગરમીમાં?
સામાન્ય જે ઓફ સિઝનમાં હોય એના કરતાં થોડી દોઢ ગણી હોય, બે ગણી હોય.
બિલકુલ જોઈ શકાય છે, ઓફ સિઝન કરતાં વધારે ભીડ અત્યારે હાલ જોવા મળી રહી છે અને આ પ્રમાણે જે રીતે ગરમી પારાવાર પડી રહી છે ત્યારે ડોક્ટર